જય માતાજી બધાને. તો આજે છે ને હું નાસ્તામાં આપણા દાદી નાનીના સમયમાં બનતો હતો ને એવો એક વિસરાતો જતો નાસ્તો બનાવવાની છું, જે અત્યારે લગભગ અમુક જ ઘરોમાં બનતો હશે અને ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી આ બની જાય છે, છતાં પણ એટલો ટેસ્ટી બને છે ને કે તમને આ નાસ્તો કરવાની મજા પડી જશે. તો એના માટે અહીંયા મેં એક તાસળામાં 2 ગ્લાસ ભરીને પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. આ વાનગી છે ને મેં મારા નાની પાસેથી શીખી છે અને એ આ એટલી ટેસ્ટી બનાવે છે ને કે મારાથી હજુ એમના જેટલો સરસ સ્વાદ તો નથી આવતો, હું ટ્રાય કરતી રહું છું, પણ એમના હાથની વાનગીની વાત જ કંઈક અલગ છે. તો અત્યારે મેં એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો અમથો જ ફક્ત સોડા ઉમેરી દીધો છે અને અહીંયા મેં એક વાટકી જેટલી લીલી તુવેરો લીધી છે, એ આપણે ઉમેરી તુવેરને આપણે સરસ એ ચડી જાય ને એટલું બફાવા દેવાની છે અને ઉપરથી હું છે ને થોડી વાર માટે ઢાંકણ પણ ઢાંકી દઈશ, જેથી એ ફટાફટથી બફાઈ જાય. તો લગભગ 10થી 15 મિનિટ જેવું થયું છે અને અહીંયા આપણી તુવેર સરસ બફાઈ ગઈ છે. તમે આને કુકરમાં પણ બાફી શકો છો, પણ ક્યાંક ને ક્યાંક જ્યારે આપણે કુકરમાં એને બાફીએ ને ત્યારે એની જે ઓરિજિનલ મીઠાશ હોય ને એ જતી રહેતી હોય છે, એટલે આ રીતે અત્યારે મેં એને છૂટી જ બાફી છે. હવે આપણે છે ને આને સાઈડમાં મૂકી દઈશું અને અહીંયા મેં એક પેન લઈ લીધું છે. આપણે છે ને પહેલાંના ટાઈમમાં બનતા હતા ને એ તુવેરના ઢેખરા બનાવવાના છીએ. એના માટે અહીંયા મેં 1.5 વાટકી જેટલું પાણી લીધું છે. જે વાટકીથી માપીને આપણે તુવેરો લીધી હોય ને એ જ વાટકીથી માપીને આપણે બાકીની બધી જ સામગ્રી લેશું. માપનું ધ્યાન રાખવું અહીંયા કમ્પલસરી છે, એટલે કોઈપણ વાટકીનું માપ સેટ કરીને એનાથી માપીને જ બધું વસ્તુ આપણે લેવાની છે. હવે અહીંયા મેં 3 ચમચી જેટલો ગોળ પાણીમાં ઉમેરી દીધો છે અને પાણી સરસ ઉકળે અને ગોળ ઓગળી જાય ને એટલું એને થવા દેવાનું છે. તમે ગોળ થોડો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો લઈ શકો છો. હવે અહીંયા મેં એક 1.5 ઇંચનો આદુનો ટુકડો લીધો હતો અને 4 નંગ જેટલા લવિંગિયા મરચાં લઈ એની પેસ્ટ કરી લીધી છે. તીખાશ આપણે છે ને લીલા મરચાંમાંથી જ લાવવાની છે અને આદુનો સ્વાદ આપણે થોડો આગળ પડતો આમાં આપવાનો છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલા તલ, 1/4 ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી પળી જેટલું આપણે અહીંયા મેં શીંગ તેલ લીધું છે એ ઉમેરી દઈશું. તમે કોઈ પણ તેલ લઈ શકો છો. અડધી વાટકી જેટલું ઝીણું સમારેલું લીલું લસણ લેવાનું છે. હવે આપણે છે ને આને મિક્સ કરીને થોડી વાર માટે ગરમ થવા દઈશું, જેથી બધી જ ફ્લેવર પાણીમાં બેસી જાય. અને પછી આપણે જે તુવેરો બાફીને રાખી તે આ રીતે જારામાં લઈને બધું જ પાણી નિતારીને આપણે લઈ લેવાની છે. અત્યારે તો મેં આખી તુવેર લીધી છે. જો તમારી ઈચ્છા હોય ને તો તમે એને ચીલી કટરમાં અધકચરી ક્રશ કરીને પણ લઈ શકો છો, પણ મારા નાની આ જ રીતે બનાવતા હતા. અને અહીંયા મેં એક વાટકી જેટલો ચોખાનો લોટ લીધો છે એ ઉમેરી દઈશું. 2 ચમચી જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ આવે તે, અને 2 ચમચી જેટલો જ આપણે અત્યારે જુવારનો લોટ લીધો છે એ ઉમેરી દઈશું. ઘણા લોકો છે ને આમાં ચણાનો લોટ પણ ઉમેરતા હોય છે, પણ અત્યારે છે ને મેં તમારી સાથે એકદમ જે ટ્રેડિશનલ રીત છે ને એ જ શેર કરેલ છે. હવે આ મિશ્રણને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર આપણે થવા દઈશું, જ્યાં સુધી છે ને મિશ્રણ પેન છોડીને ચમચા સાથે ફરવા ના માંડે ને ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો તમે લોકો ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છો અને તમારું નામ શું છે એ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો, જેથી મને ખબર પડે કે મારા વ્યુઅર્સ ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છે. અને સાથે સાથે તમારા પણ જો ઘરમાં આવી કોઈ વિસરાતી જતી વાનગી બનતી હોય ને તો એનું નામ પણ મને ચોક્કસથી કહેજો, જેથી મને પણ કોઈક નવી નવી જે વિસરાતી જતી વાનગી છે ને એના વિશે જાણવા અને શીખવા મળે. તો જો વાતો વાતોમાં જ આપણું મિશ્રણ જો પેન સરસ છોડી દીધું છે અને ચમચા સાથે ફરવા માંડ્યું છે, એટલે હવે આપણે ગેસ બંધ કરી એને ઢાંકીને 5 મિનિટ જેટલું સીજવા દેવાનું છે. તો મિશ્રણ આપણું સીજાય ને ત્યાં સુધી આપણે એક નાના લોઢિયામાં આને આપણે તળવાના છે. તો એના માટે તેલ ગરમ થવા મૂકી દઈએ. અત્યારે મેં નાનું લોઢિયું એટલું લીધું છે કે તળવામાં સમય થોડો વધારે જશે, પણ વારંવાર છે ને તળેલું તેલ ખાવું હેલ્થ માટે સારું નથી હોતું, એટલે ફક્ત આપણે એને કાઢ્યું જ છે અત્યારે, હજુ ગેસ ચાલુ મેં નથી કર્યો. અને આ રીતે જો આપણું મિશ્રણ 5-1 મિનિટ જેટલું સીજાય ને પછી પ્લેટમાં લઈને એને ઠંડુ થવા દેવાનું છે અને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો થોડી વાર પછી આપણું મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે છે ને આપણે તેલવાળો હાથ કરી લેવાનો છે અને તેલવાળો હાથ કરી આપણે છે ને નાના નાના સાઇઝના કબાબ અથવા તો જે ટીકી બનાવતા હોય ને એવા શેપનું એને કરી લેશું. જો આ રીતે હાથમાં મિશ્રણ લઈ પહેલાં એને હાથથી સરસ મસળી લેવાનું છે અને પછી એમાંથી નાની નાની સાઇઝની આપણે ટીકીઓ વાળી લેશું. અહીંયા ટીકી વાળતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું કે કોઈ પણ ક્રેક્સ ના રહેવી જોઈએ. જો ક્રેક્સ રહેશે ને તો જ્યારે આપણે આને ફ્રાય કરીશું ને ત્યારે એ જગ્યાએથી, એ ક્રેક્સની જગ્યાએથી એ તૂટશે થોડા થોડા, એટલે છે ને આ રીતે એકદમ સ્મૂધ આપણે ટીકીઓ વાળવાની છે. આ dhekra છે ને મારા શિવરાજને બહુ જ ભાવે છે અને ઘણી વખતે લંચ બોક્સમાં બનાવીને આપતી હોઉં છું, અને આ ઠંડા થાય ને પછી પણ ખાવામાં એટલા જ સરસ લાગે છે, એટલે લંચ બોક્સ માટે તો આ એકદમ પરફેક્ટ અને હેલ્ધી ઓપ્શન છે. અને આને તમે એકવાર બનાવીને 2થી 3 દિવસ જેટલું સાચવી પણ શકો છો, અત્યારે ઠંડી છે ને તો. તો જો અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું હતું, મેં થોડું મિશ્રણ નાખીને ચેક કરી લીધું, એકદમ તેલ આવી ગયું છે એટલે થોડો ગેસ હું ધીમો કરી દઈશ અને હળવા હાથેથી આપણે એમાં બધા જ આપણા dhekra ઉમેરી દઈશું. આપણે આ ઢેખરાને છે ને મીડિયમ ફ્લેમ ઉપર એ બદામી કલરના થાય ને એવા ફ્રાય કરવાના છે, એટલે છે ને બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં સોફ્ટ એવા બનીને રેડી થશે. થોડી વાર થાય ને એટલે આપણે એને આ રીતે પલટાવી લેવાના છે.
અને મીડિયમ ફ્લેમ ઉપર એને થવા દઈશું. જો અહીંયા થોડી જ વારમાં આપણા dhekra તળાઈને રેડી થઈ ગયા છે. આ રીતના બ્રાઉન કલરના મેં એને રાખ્યા છે. તો આ જ રીતે આપણે બાકીના dhekra પણ તળીને રેડી કરી લઈશું. આને તમે છે ને ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, પણ સૌથી વધારે છે ને આમ આદુવાળી ચા સાથે આને ખાશો ને નાસ્તામાં તો ખૂબ જ સરસ લાગતા હોય છે. તો મેં એમને ચા તો પહેલાં જ સર્વ કરી દીધી છે અને dhekra હું તળતી હતી તો ગરમા ગરમ dhekra પણ એમને સર્વ કરી દઉં નાસ્તામાં. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.